સુરતમાં અમરોલી વિસ્તારમાં રહેતા અને રત્ન કલાકાર તરીકે કામ કરતા બે ભાઈઓએ અનાજમાં નાખવાની દવા પી આપઘાત કર્યો છે લોનના હપ્તા નહીં ભરાતા પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું છે સુરતમાં કલાકાર તરીકે કામ કરતા બે ભાઈઓએ અનાજમાં નાખવાની દવા પીને આપઘાત કર્યો છે લોનના હપ્તા નહીં ભરાતા આવું પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે આપઘાત કર્યો હતો બંનેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા જ્યાં સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું હતું હાલ અમરોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સંબંધીના જણાવ્યા અનુસાર બંને ભાઈઓએ હોમ લોન લીધી હતી અમરોલી વિસ્તારમાં રહી બંને ભાઈ હીરા ઘસવાનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા લોનના હપ્તા નહીં ભરાતા બંને આપઘાત કરવાનું પગલું ભર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ઘટનાને પગલે અમરોલી પોલીસ દોડતી થઈ ગઈ હતી અને બંનેના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા પોલીસે પરિવારજનોના નિવેદન નોંધવાની તજવીજ હાથ ધરી છે